જસદણના માર્કેટ કરતા એકદમ વ્યાજબી ભાવમાં સ્ટીલ અને હાર્ડવેરનો સામાન મળી જાય તો? જી હા, હું વાત કરી રહ્યો છું એસકે સ્ટીલ એન્ડ હાર્ડવેરની. અહીંયા તમને લોખંડની તમામ આઇટમ એકદમ વ્યાજબી ભાવમાં મળી જશે, જેમાં તમને ટ્રેક્ટરની લારી તેમજ થ્રેસર બનાવવા માટેની લોખંડની પ્લેટ, ગેલ્વેનાઇઝ શીટ, એંગલ પટ્ટી, પટ્ટા, ચેનલ, એચઆર પ્લેટ અને સીઆરસી શીટ અને ગેલ્વેનાઇઝ શીટ પણ મળશે. અહીંયા તમને એપોલો કંપનીની ગેલ્વેનાઇઝ પાઇપ અને એમએસ કાળો પાઇપ પણ મળશે. ટાટા, જિંદાલ, એસઆર જેવી સારી સારી કંપનીના શેડ બનાવવાના પતરા પણ મળશે. સિમેન્ટના પતરા પણ અહીંયા મળશે અને એ પણ રામકો કંપનીના. બિલ્ડિંગ મટીરિયલ્સ માટે ટીએમટી નું લોખંડ મળશે, તેમજ બિલ્ડિંગ મટીરિયલ્સની તમામ સાધન સામગ્રી એકદમ વ્યાજબી ભાવમાં મળી જશે, જેમ કે સિમેન્ટ, બિરલા વ્હાઇટ સિમેન્ટ, પુટી તેમજ બિલ્ડિંગ મટીરિયલ્સને લગતી તમામ સાધન સામગ્રી. અહીંયા દેખાતા અલગ અલગ સાઇઝના તમામ પ્રકારના પાઇપ માર્કેટ કરતા એકદમ વ્યાજબી ભાવમાં મળી જવાના છે. અહીંયા દેખાતી થ્રેસર બનાવવા માટેની ગેલ્વેનાઇઝની શીટ પણ મળશે. જો તમારે થ્રેસર તેમજ ટ્રેક્ટરની લારી બનાવવા માટેની સાધન સામગ્રી લેવી હોય ને, તો એકવાર અહીંયાનો સંપર્ક અવશ્ય કરજો. ભાવતાલમાં ઘણો ફેર પડશે. એટલું જ નહીં, અહીંયા તમને એશિયન પેન્ટ, બર્જર તેમજ બિરલા ઓપસ પેન્ટ પણ મળી જશે. પ્લસ હાર્ડવેરને લગતી તમામ સાધન સામગ્રી અહીંયા મળશે. એસકે સ્ટીલની મેઇન બ્રાન્ચ ગોંડલમાં છે અને સાપરમાં તેમનું પતરાનું મેન્યુફેક્ચરિંગ યુનિટ છે, જ્યાં તમને તમામ કંપનીના પતરા મળી જશે અથવા તો અહીંયાથી તમે ઓર્ડર લખાવીને પણ મંગાવી શકો છો. અને વધારે માહિતી મેળવવી હોય તો ઉપર આપેલા નંબર પર સંપર્ક કરો. અને એડ્રેસની વાત કરીએ તો જસદણ આટકોટ રોડ પર જ રાધે થ્રેસરની બાજુમાં આવેલું છે. અહીંયા તમે આવશો એટલે હાઈવે પર જ તમને એસકે સ્ટીલનું મોટું બોર્ડ જોવા મળી જશે.